નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા કાંકરેજ તાલુકાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ લોકસભા ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ કવાયત હાથ ધરી દીધી છે અને સૌ પ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો જેમાં હવે કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરો સાથે ખાસ વાતચીત કરીને ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલ્ટો કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે કાંકરેજ તાલુકા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના કાર્યકરોએ મોટી સંખ્યામાં છેડો ફાડીને ભાજપમાં જોડાયા હતા ત્યારે કાંકરેજ તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડતાં હડકંપ મચી જવા પામ્યો છે જોકે અરડુવાડા ગામના પૂર્વ સરપંચ વાલજીજી ધારસંગજી ઠાકોરે પોતાના સમર્થકો સાથે કેસરિયો ધારણ કર્યો હતો જેમાં વડા અટુંબીયા સરપંચ પતિએ પણ ભાજપમાં જોડાઈને કેસરિયો ધારણ કર્યો હતો. કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી રાજેન્દ્રસિંહ સોઢા, ભગીરથસિંહ જાડેજા, સુખદેવસિંહ સોઢા, ડાયાભાઈ પિલિયાતર, અણદાભાઈ પટેલ, chairman Thara market yard, Bharatsinh Bhatesariya, Banaskantha Thakor Sena પ્રમુખ ડી ડી જાલેરા, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયતના તેજાભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, કિસાન મોરચા ઉપપ્રમુખ બનાસકાંઠા ઈશુભા વાઘેલા અને અમીભાઈ દેસાઈ, મહામંત્રી તાલુકા ભાજપ બાબુભાઈ ચૌધરી રાધનપુર, મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન દરજી, બાબુજી ઠાકોર, પૂર્વ સરપંચ તેરવાડા, યુવા પ્રમુખ અમરસિંહ સોલંકી, રમેશભાઈ દવે, પૂર્વ પ્રમુખ યુવા ભાજપ બાબુભાઈ દેસાઈ, વડા કંચનજી ઠાકોર ખેટવા, સુરેશભાઈ સિલવા ભીલડી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે કાંકરેજ તાલુકા IT સેલના મહેશભાઈ જોશીની સુંદર કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા હતા. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
આ મોદી સાહેબની વિકાસ યાત્રા હતી અને આમાં વિકાસના કામ થતા હતા, એટલે અમે વિકાસ જોઈ અને મોદી સાહેબ આપણા વડાપ્રધાન હતા અને અમે એમાં વિકાસ ઘણો બધો જોયો. અમે કોંગ્રેસમાં કોઈ વિકાસ થતો નહોતો, કોંગ્રેસમાં કોઈ વિકાસનું કામ થતું જ નહોતું અને એમાંથી કોઈ ઉમેદવાર થવા પણ તૈયાર નથી. વિકાસ થતો નથી એટલે કામ એમાં બધા ઉમેદવારો તૂટવા માંડ્યા. અમે આ વિકાસ જોઈ અને વિકાસની યાત્રામાં તૂટ્યા હતા આજે. અને
પાટણ એમપી તરીકે ઉમેદવાર છે, એમને જીતાડવા માટે અમે અમારી ટીમ સાથે પૂરેપૂરી મદદ કરીશું.
લોકસભાનું જે બે હજાર ચોવીસનું વિઝન લઈને તમે આવ્યા છો, એમાં જે ઠાકોર સેના છે, એવી એવા ઘણા સંગઠનો ચાલે છે, એમાં કેટલા યુવાનોને આપ ખેંચ્યો છો?
અમે ઠાકોર સેનાને મજબૂત કરવા માટે લગભગ ત્રણ વર્ષ સુધી રાત દિવસ મહેનત કરી અને સંગઠન ઊભું કર્યું છે અને મારા શાળા ડીડી ઝાલેરા અને અમે બંને ઠાકોર સેનાની સાથે સંપૂર્ણ રીતે મદદ કરીશું ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે બે હજાર ચોવીસમાં.
આજે કોંગ્રેસને રામ રામ કહી અને આજે નરેશજી તમે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
જ્યારથી ભારત દેશ આઝાદ થયો ત્યારથી લગીને આજ દિવસ સુધી અમે અમારા પરિવારે કોંગ્રેસ માટે ભોગ આપ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે અમારા સાથે ન્યાય નથી થઈ રહ્યો અને એ માટે અમે કોંગ્રેસને અલવિદા કહી અને જેમ ઉગતાની પૂજા થાય એ જ રીતે એવું વિચારીને ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાયા છીએ અને વિકાસની રાજનીતિને માન આપી અને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયો છું.
તાલુકાના લુણાવાડા ગામે હનુમાન દાદાના પવિત્ર સાનિધ્યમાં લોકસભાની ચૂંટણી પ્રવાસના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકર્તાઓ વચ્ચે ત્રણસો યુવાનો કોંગ્રેસના અને આપ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને જે જોડાયા છે એમના પાર્ટીમાં હું આવકારું છું અને એમના પાર્ટીમાં કામ કરવાની તક મળશે એવી.
આજે શિહોરી દુગાવાડા હનુમાનજીના મંદિર ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ફરી એક વખત ભરતસિંહની પસંદગી થયા પછી કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં કાંકરેજ વિસ્તારમાંથી ઘણા બધા ખૂબ કોંગ્રેસના આગેવાનો આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે. બધા જ કાર્યકર્તાઓને નરેન્દ્રભાઈ વતી, ભારતીય જનતા પાર્ટી વતી હું ભાજપમાં સ્વાગત કરું છું. જે રીતે આખા ગુજરાતમાં તમે જો ધારાસભ્યો, સિનિયર આગેવાનો, ખબર જ છે કે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશમાં ચારસો કરતાં વધારે સીટો આવવાની, ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન થવાના છે. તો બધા જ લોકો ખબર જ છે કોંગ્રેસમાં કોઈ વિઝન નથી, કોંગ્રેસની કોઈ નીતિ નથી, કોઈ નિયમો નથી, એટલે કોંગ્રેસ છોડી અને કોંગ્રેસના સિનિયર આગેવાનો આજે ભાજપમાં જોડાયા છે. ફરી એક વખત કાંકરેજ વિધાનસભાના મત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે, તો બધા જ લોકોનું ભાજપમાં સ્વાગત કરું છું.